અમે જુઓ, હું ને ભાઈ બે જઈએ છીએ દર્શન કરવાની ચા પીવા માટે. હજુ બધા ઊંઘે છે. Guys, welcome to my new vlog. બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી મહાકાલ. નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો સવારે આજે વહેલા 7 વાગે ઉઠી ગયા છીએ અને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. બધાને જય માતાજી. અંદર તો બધા ઊંઘે છે રૂમમાં અને આપણે વહેલા જુઓ મણિભદ્રવીરના દર્શન કરવા માટે આવી ગયા છીએ. તો ચલો દર્શન કરી લઈએ. આનંદ ધન સુરેશ્વરી સમાધિ મંદિર જુઓ, તો મજાના પક્ષીના અવાજ સંભળાય છે. આપણે દર્શન કરવા મણિભદ્ર વીર 3 દિવસથી સરસ મજાનો લાવો મળે દર્શન કરવાનો. ભાઈએ સાથે આવ્યા. એટલું મસ્ત મંદિર છે, આખું પ્રાંગણ તમને બતાવો. અંદર તો ફોટો એલો નહીં. સરસ મજાના દર્શન થઈ ગયા મણિભદ્ર વીરના. અને અહીંયા જુઓ પક્ષીઓ કેવા બેઠા છે. મસ્ત મજાનું મંદિર છે. મંદિરની પ્રદક્ષિણા કરી લીધી. આ જુઓ ભોજનશાળા, ખૂબ સરસ નકશી કામ કરેલું છે. જુઓ, બહુ મસ્ત નકશી કામ ચાલુ જ છે. તો ચલો આપણે ચા પી લઈએ. હું ભાઈ બે ચા પી લઈએ. હજુ બીજા બધા ઉઠશે એમ એમ ચા પીવા આવશે ધીમે ધીમે. તો હાલો ત્યાર ચા વગર સવાર ના પડે. જુઓ પાછળ મંદિરનો નજારો. જુઓ કાકા ને ભાઈ બે ચા પીવા આવ્યા સવાર સવાર. હાય, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
તો ગાઈસ જુઓ સામે ચબૂતરામાં મોર ને પક્ષીઓ ને કેવા દાણા ચણા, બહુ બધા પક્ષીઓ બેઠા છે. અને અહીંયા ગામડાનું વાતાવરણ. 8 વાગ્યા બધા ઊંઘે છે. ચાલો તો ગાઈસ આપણે ચા પી લઈએ. અહીંયા જુઓ આ કેટલો મસ્ત ફુવારો છે. એ ના બાજુ ગાર્ડન. ચલો આપણે આખું ગાર્ડન ફરી લઈએ. મોર્નિંગ વોક કરવા નીકળી પડ્યા છીએ. જુઓ હજુ બધા ઉઠ્યા નહીં અને 9 વાગે ચેકઆઉટ કરવાનું છે રૂમનું અને પછી હજુ મહેસાણા જવાનું છે. હવે આપણે જઈએ રૂમ તરફ. રૂમમાં જઈને બધાને ફટાફટ ઉઠાડીએ. ઘેર આવજો જજો, કહેવાય જવાનું બાકી છે. તો હાલો ગાઈસ જઈએ ફટાફટ. જો ગાઈસ હજુ પોતું થઈ રહ્યું છે, તો આપણે હિંચકા હિંચકા ખાઈએ ને પછી બધાને ઉઠાડીએ. ચેકઆઉટ કરી લીધું, હવે જઈએ આપણે. ભાઈ સામાન લઈ લો. ચલો સામાન હવે ગાડીમાં ગોઠવી દઈએ ને ત્યાં મળી આવીએ કાકાને એમને. મમ્મી તો રહેવાના છે, મૂકવા આવી મમ્માને. અને ભાઈને બધા આગળ જવું. હવે આજે વિદાય સમારંભ, વિદાય છે આપણી. પરમ દિવસ ના આવ્યા છીએ, 3 દિવસ રોકાય અમે. તારા પર સામાન બામાન બધું ગોઠવી દઈએ. બે જો આવો. ચલો આવજો સુનીતા. હા જો આવો તમે ત્યાં ઘેર હો.
અને આવો પછી એક દિવસ મહેસાણા. ચલો.
જો તો આપણે હવે મણિભદ્ર વીરથી જઈએ છીએ કાકાને ઘેર મળવા માટે. તો મળીને પછી Mehsana જવા નીકળીશું. મણિભદ્ર વીર જૈન કેન્ટીનમાં ચા પી લઈએ આપણે. દર્શન કરવાના બાકી હતા તો એ ગયા દર્શન કરવા અને આપણે ચા બનવાની વેટ કરીએ છીએ. નહીં બાકી તમારે બાકી પીધી બનાવવામાં ચા પીવાની હેડો તાર બા તો પીવી પડે.
બાકી.
ચા ના પીએ ને તો આપણો દાડો ના ઉગે. અમે સવાર પકોન બે પી ગયા, ભાઈને બે. એવું
પીવી પડે.
નહીં પીવી પડે, તારે તો મૂળ આવે.
પીવી પડે.
નાસ્તા ને ઠંડુ ને બધું થઈ ગયું અને હવે ઉપડીએ. ચલો ઘેર જવા, મતલબ કે કાકાને ઘેર જવાનું હોય. થઈ જાઓ હેડો, બેસી જાઓ બધા ગાડીમાં. અને ભાઈ ભાભી આવો બાઈક લઈને બેસી જાઓ. કાકાને ઘેર જવા નીકળી ગયા છીએ, આવી ગયા છીએ કાકાના ઘેર.
તમારી ચરબી આપણા આગળ ના ચાલે.
બોલો મજા?
બસ મજા.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હા, તમારે જવું હોય તો મમ્મી રિક્ષામાં.
ના.
કાકાને ઘેર આવ્યા છીએ, હવે બધાને મળીએ ને પછી નીકળીએ. પાણી થઈ ગયું એવું? હા, અમે મણિભદ્ર કરીને આયા. એવું તો શું કરો? Good morning. તૈયાર થઈ ગયા જુઓ. અને હવે આપણે કાકીને કાકાને મળીએ. તો ગાઈઝ જુઓ, નવા ભાભીને બેડું ભરાવાની પ્રથા આવી હોય છે અમારામાં. તો ચલો બેડું ભરાઈ આવીએ. તો ગાઈઝ, બેડું ભરાવાની પ્રથા કે રસમ તમારામાં પણ હોય, જેનો હોય કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જુઓ કેવી રસમ હોય છે અમારામાં.
ઘરાના ચોલ્લા કરી દે. પોચ પોચ.
અલે અરે બુટ્ટી છે નાખી પહેલા.
નહીં ભાવ.
ભઈલા હવે તો જઈશું.
દીવો કરો છો? દીવો કરે એ દીવો પાણી પર મિલે દે. હવ આ પાણી પાણી પર
પાઈ પર જ.
લે પાણી પર કરી દે બે થોડું ખેંચી હોય તો.
બકર તો મેં નાખી દીધી.
હોવે પોટ બધા હેડો, તમારે ઊંચું કરીને ચડાવવાનો.
મારું તો વાર ઘોડો છે તે નાચવાનું છે.
પિંજા બે વાના પિંજરો જોજો. લાઈન સેટ કર.
કંકુન સોટા નાખી.
હા, પોચો ગલે પોતે પમેલ દે.
હે રુદ્ર, હે
દીવો હતો. હવે મેલા ટાકો.
ઓ મેલો.
એક કબર એક જ, એક જ.
એક ચાલે, એક જ, એક જ.
તમે દીવો પકડાઈ દો. બેન પકડાઈ દો.
એ બધું આ લંકાબાન ઘર બેઠા
ચંપલ કદી કાઢ નાખ મારે.
ચંપલ કાઢીને
આ બેઠા
ભૂઈ બેજો ભૂઈ.
બેહીન પકડાવ.
જો ને, શિવાની ઘર છે લંકાબાન.
પરોઠી વાળી.
ના ના, પલાઠી નહીં તો એમને ભાગ દે.
ના પડે. કયો કરીએ.
પેલો ના આવે તો
તો જે પોની વાળો.
અમારે તો જાય છે ભાઈ.
મોય રેડો.
પાણી વાળું મોટર વળી છે કો.
ઓ આવાજ મેલ હોય મેલજે.
રેડો તમ તો. ખાઈ લીધું.
અને ખોયલું ને શું રાખ્યું હોય તો ફોટો ઉતરે તો.
હા, ચાલો તે. મેં કોઈ
ભરજી
બે બાજુ પકડી રહેજો ઊંચું કરીને કે.
લેતા આવો થોડું.
મારા ના મેલાવાનું, તારે મેલાવાનું.
એ તો તમારે તો ઉતારવાનું.
આ કે ચલાવવાનું.
ના, તારે ઉતારવાનું.
ના, જા જા.
હરખી કર ડિગ્રી, હરખી કર.
હે
હજી પાછળ પાછળ
હા,
બરાબર બરાબર આવી.
ગારો મેલ દે ને પછી ગાલ દે પાછો.
તમારા ઉતારો તમારા ઘેર હતો.
હા,
આગળ ઢેકરી કરી દે થોડી, ઢેકરી આગળ કર.
આ કે ઉતારવાનું થાય ને એટલે તમારે પૈસા આલવાનું, બેરું ઉતારો જેના
એ જતો રહે.
પેલા ગારો મેલવાન પછી મેલ દેવાનો.
ઘેર ઉતારો હોય એના ઘેર બેરું ઉતારવાના પૈસા આલવાના હોય એમને.
આ હોય હાથું કરી આ હોય
ગારો મેલવા દે તો.
તો હેડો ઉદય જોડો, 2000 રૂપિયા લેતો ઉતારો.
બસ કટી કટી જો કરીને ચાલ દે.
બસ ઉપર ઘરે હાથ દે મયંકી. એક એક પરું ખાલી આમ આડી સાઈડ.
ચાલ ચાલ.
આ તો ઓલો એ જ.
આ થોડી જુદી ગાલ દે સાઈડ.
બસ ત્રણ ચાર તો બહુ તારે.
સીએસસીમાં તો ખાલી નાખી દેવાનું વિસ્તાર એસી ઇન્ડોર આઉટડોર નાખવાનું ઉપયોગ એટલે 50,000 પૈસા નહીં
બહુ થઈ ગયો આટલો તો.
હેડો ભાઈ હેડો.
ઉતાર્યા.
હેડો, તમે જતા રહેજો.
વાંધો, ચલો હું આવું છું તો કલાક થઈ જશે.
શાંતિ આવો કીધું.
ચાલે આગળ જઈને.
હા હા હા
ગાડીમાં ભરે દે.
હા, આપણે જુનાગઢ ને ઉડાડ, હેડો પૈસા ઉડાડ.
પગ દબાઈને મેલ.
થાય છે, ઊંચું થાય છે.
ધીમે ધીમે હો. જેમ તેમ હેડ, ધીમે હેડ.
જાળી હું ભરો જાળી.
બહાર આવી જતો.
જા આગળ કરતી થતા.
બસ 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 બસ.
પેલા પૈસા આલો.
પેલા પૈસા.
પેલા પૈસા આલવાના.
50 રૂપિયા.
હું 50 રૂપિયા, હું 50 રૂપિયા ચાલે?
તાન તાન કેટલા?
હાલ જલ્દી હે.
તાન કેટલા આવવાના?
1000 રૂપિયા.
હા.
લઈ લ્યો.
ઉપર ઘડો લઈ લો.
પેલા
પેલો ઘડો લઈ લો.
ઘરો કે રાખો પેલા.
લ્યો. ચોક.
ઘરો ઘરો કે મમ્મી પડ્યું એમ.
બારી મેલ દે, બારી મેલ.
હવે એક નવી સિસ્ટમ નીકળી છે, પોણી પાણી પૈસા આલવાની. નહીં કઈ?
આ તમે લો.
એ અંદર મેલો ને લોટો ભરી પાણી લેતા આવો ને બધાને.
તું ના અડતો હો, તું ના અડતો પાલ.
પીવડાવો. હા, પીવડાવું જ પડે તાન. હમ
પીઝા પાલું.
હમ
લે મમ્મી. લાલ મમ્મા આલે. આમ તું પી, આમ પછી બધાને કાઢી.
પીવડાવું.
હું લેવું એમાં કશું નહીં બેટા.
ચોકલેટ ખાધી બેટા? આગળ બરાબર લેવું લેવું.
ચંપા બાના આલો પેલા. હા, માનો.
હા, સોરી, ચોકલેટ ખાઈ ગયો. હા, લેતા આવું બીજી.
ચા આવી ગઈ, ચા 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 પી લઈએ. સીતાભાઈની યાદગીરી રહે ને. આ અમારા ફઈ સી. બસ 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 ફઈ. ચલો ગરમા ગરમ ચા પીવા. તમે પીધી? અમારા બ્લોગ જોવું. કપડો ધોવાય અને તમારે તો કેવું લોકેશન જુઓ ગાઈસ, ખાલી આપણા જેવા તો આમ પાગલ થઈ જાવ આવું લોકેશન.
કપડો ધોવાય છે જો.
સરસ લોકેશનમાં રહો છો તમે બધા. અને આ મીરભાઈ ને બધા જૈનું બધા આયા જોવા હોય. અને કપડાં ધોવા અને વાસણ ઘસવા હોય જતા નદીએ.
પણ પૂનમ ને બધા શું થાય તમારે?
એમના બ્લોગ જોવો છો તમે?
એ તો રેગ્યુલર હતા જો.
હા,
એ રેગ્યુલર બ્લોગ જો.
સરસ સરસ, જોતા રહેજો. જો ગાઈસ, આખી નદીની સીન મસ્ત. આમે છે ને સીતા ટેકરી કહેવાય છે. રામ ત્યાં રહ્યા હતા.
કયા છે એનું મંદિર છે?
અગસ્ત્ય ઋષિ.
અગસ્ત્ય ઋષિનું. એટલે રામ ને સીતા અહીં રહ્યા હતા.
રામ અને સીતા જે વખત અહીંયા વનવાસ નીકળ્યા હતા ને, થઈને નીકળ્યા હતા.
એવું?
તે રાત વાહો ઈ રોકાણા હતા. ત્યારથી પછી આ સીતા ટેકરી નામ પડ્યું.
બરાબર.
ઓકે. અને જે વખત અગસ્ત્ય ઋષિ એ ત્યાં ઝૂંપડી બાંધી ને, એ વખત આ સાબરમતી નદી એ લાયેલા.
એવું?
કારણ કે તપસ્વી હતા, જેમ તેમ નતા. પહેલા તો આ નદીઓ કોણ લાવી?
બરાબર.
ઋષિ મુનિઓ લાયા છે, કોઈ એમને નહીં આવી.
હમ હમ હમ.
તાણ સાત ઋષિ છે બકા, નેચર જોઈએ બ્લોકમાં જઈ.
સાત ઋષિ છે ને, સાત ઋષિ છે આ ગામમાં.
ઓવા, એ સાત ઋષિ તો મેં જોયેલા.
હા, બસ તાણે.
જુआ ટેકરીના નદી. એ ટાટા, આવજે પાછી અમારા ઘેર હો રેવા. આવજો. જઈએ જઈએ હવે. હા, આવજો. હા, આવજો. હેલો, આવજો રાહુલભાઈ, બાય બાય.
હા, આવજો.
આવજો મેહોણા આવો.
હા.
અચ્છા, જુઓ, બે દાડા લગન માલ્યા ને કોમ કરો.
કોમ કરો.
કોમ તો કરવું પડે, કોણ કરશે?
તાર ભાઈ તમારે જ કરવું પડે.
બાપુ ગાદલા ઉપાડી રહ્યા છે અત્યારે. કામકાજ ચાલી રહ્યું છે બહુ જોરદાર.
કોકી ભાઈ, અને આવો મેહોણા આવો કોક દાડો, ગોમડે આવો.
આવજો આવજો. તો તમે રોકાણા નહીં ને?
તાર અમે હવે જઈએ ને દાદા ઘેર એકલા. હા
અમારે એક ફેમિલી જીવ.
હા હા, તાણ આવજો હો.
હારું, આવજો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
Bye bye.
Bye bye. ગરમી વધી રહી હો, બધા આવજો જજો કેવાય.
એ નોકરી હશે. આવજો. આવો એક દાડો. હું આવી આવી ફોન કરીને આવવાનું, ફોન કરી દેવાનો.
ચલો બેહી જાઓ. આવજો લાલા કાકા, આવજો.
એ જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
આવજો, જય શ્રી કૃષ્ણ. આવજો, જય માતાજી.
જય માતાજી, જય મહાકાલ.
હર મહાદેવ. એ આવજો પકા મામા.
આવજો. ફુવા ફુવા તમારા ઘેર આવીશું.
હા હા, આવજો. હા, જય માતાજી.
આવજો. વિજાપુર સર્કલ, વિજાપુર પહોંચ્યા છીએ. એને એમને તો વિજાપુર ઉતાર્યા, જતા રહેજો હાચવીને હો બસમાં. મમ્મીને કલોલ જવાના. ચલો મીરભાઈ, આપણે બેસી જાઓ. હા, જય શ્રી કૃષ્ણ, આવજો, સંભાળીને જાઓ. જો એ મળવા ઉતરી પડ્યા. ચલો આવજો વાના ભાઈ, આવજો. બેસી જાઓ આપણે, આવજો, બાય બાય. એ તો ગયા વિજાપુર વાળી બસમાં બેસી જશે વિજાપુરથી કલોલની, અને આપણે જઈએ મહેસાણા. 11 વાગે આવી ગયા ફાઇનલી મહેસાણામાં. લાવો સામાન, મસાલો મસ્ત લઈને આવ્યા છીએ. ઘેર પહોંચી ગયા, હવે રસોઈ બનાવીએ. બામાને મૂકો, દાદા તો બેઠા છે. બધા ખાવા બેસી ગયા છે. ગવારનું શાક ને બધું બનાવ્યું છે, દેખો. ખાવા બેસી ગયા છે અને શાક રોટલી બનાવી દીધી. અત્યારે તો સિમ્પલ, મોડું થયું એટલે. તો ચલો આપણે પછી જમી લઈએ.